નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે આલોક. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમૃત મહોત્સવ 2.0 અંતર્ગત મેગા રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સૌથી મોટી સ્વૈચ્છિક રક્તદાન સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ અને અલગ અલગ 50 સંસ્થા સાથે મળીને રક્તદાન અમૃત મહોત્સવ 2.0 અંતર્ગત અમદાવાદના મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક લોકોએ આ બ્લડ કેમ્પમાં હાજરી આપી હતી. ભારત અને 75થી વધુ દેશોમાં 7500થી વધુ રક્તદાન કેમ્પનું એક સાથે આયોજન કરવામાં આવ્યું છે. જો વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમમાં ક્રિકેટ જોવા માટે અને કોલ્ડ પ્લે માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થતા હોય, તો આ બ્લડ કેમ્પમાં પણ મોટી સંખ્યામાં અમદાવાદીઓ આવશે. મેગા બ્લડ કેમ્પમાં જે બ્લડ એકત્રિત કરવામાં આવશે તે ગુજરાતની તમામ બ્લડ બેંકોમાં મોકલવામાં આવશે અને ત્યાંથી પ્રોસેસ કરીને જે પણ વ્યક્તિને આ બ્લડની જરૂર હશે તે બ્લડ પહોંચાડવામાં આવશે. ગુજરાતમાં 200થી વધારે બ્લડ બેંકો છે, ત્યારે વડોદરા, સુરત, રાજકોટ વગેરે બ્લડ બેંકો આમાં જોડાયા હતા. એક જ દિવસમાં 5 લાખથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે. સવારના 7થી સાંજના 7 વાગ્યા સુધી એમ 12 કલાક આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાયેલા રક્તદાન અમૃત મહોત્સવ 2.0માં અભિનેતા વિવેક ઓબરોય દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા વહેલી સવારે રક્તદાન કરવામાં આવ્યું હતું અને જન્મદિવસે યોજાયેલા કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
सबसे पहले तो ये कहूँगा, भारत माता की जय। आप सभी को जय हिंद। आप आए हैं आज सुबह, बहुत अच्छा लगा मुझे। बहुत ही अच्छे संदेश को हम पूरे देश में, पूरे विश्व में पहुंचा रहे हैं। 2014 में हमने अखिल भारतीय तेरापंथी युवक परिषद के साथ में मिलकर आचार्य श्री महाश्रमण जी के आशीर्वाद से एक मुहिम रखी, रक्तदान जीवन दान, मेगा ब्लड डोनेशन ड्राइव किया और उस समय हमने वर्ल्ड रिकॉर्ड बनाया, गिनीज रिकॉर्ड बनाया, जिसमें हमें बहुत गर्व है कि भारत के युवाओं ने, हमारे लोगों ने मिलके इतने अच्छे काम के लिए वर्ल्ड रिकॉर्ड बनाया, गिनीज रिकॉर्ड बनाया। आज 2025 में हम कोशिश कर रहे हैं कि हम अपना ही रिकॉर्ड तोड़ दें। 3 लाख यूनिट का हमारा प्रयास है। आज मोदी जी का 75वां जन्मदिन है। वो बहुत बड़ी प्रेरणा है पूरे देश के लिए, सारी युवा पीढ़ी के लिए। उन्होंने अपने पूरे जीवन को भारत माता के चरणों में समर्पित किया है। तो आज उनके जन्मदिन पर हम एक छोटा सा प्रयास कर रहे हैं, उनसे प्रेरणा लेकर, कि हम भी निस्वार्थ भावना से अपने देश के लिए, अपने समाज के लिए, लोक कल्याण के लिए आज हम मानवता दिवस मानते हुए अपना रक्तदान करें और गरीब लोगों की, ज़रूरतमंद लोगों की जान बचाएं। पिछले 20-21 साल से मैं कैंसर पेशेंट एड एसोसिएशन के साथ में पीडियाट्रिक कैंसर, यानी कि जो छोटे बच्चे होते हैं, गरीब बच्चे होते हैं, किसान के बच्चे होते हैं, देश भर से जिन्हें ब्लड कैंसर है, मैं उनके लिए काफ़ी प्रयास कर रहा हूँ। और आज जो 4000 ब्लड बैंक हमारे साथ इस मुहिम में जुड़े हैं।
રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યાં લોકોએ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું છે તેવા તમામ લોકોને મળ્યા હતા.
મહાશ્રમણજીના ચરણોમાં વંદન. ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપ સૌ વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય મોદી સાહેબના જન્મદિવસની આજે સમગ્ર દેશમાં સેવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. દેશ અને દેશવાસીઓ માટે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના સેવા સમર્પણના ભાવને જન જનમાં ઉજાગર કરવાના ઉદ્દેશ સાથે આજથી સેવા પખવાડિયાની ઉજવણી શરૂ થઈ છે. આ સેવા દિવસ અવસરે આચાર્ય શ્રી મહાશ્રમણજી તથા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદને મેગા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન બદલ પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी, जिन्होंने अपना पूरा जीवन राष्ट्राय स्वाहा के रूप में देश और दुनिया के सामने एक मिसाल के रूप में प्रस्तुत किया। भाइयों और बहनों, गुजरात की धरती समय समय पर महापुरुषों को जन्म देती आई है। जिन लोगों ने इस देश और दुनिया का नेतृत्व किया है, उसी परंपरा में आज हमारे माननीय प्रधानमंत्री जी, जिन्होंने दुनिया के अनेक देशों के सर्वोच्च सम्मान को भारत के लोगों का गौरव बढ़ाने के लिए प्राप्त किया।
આર્મીના જવાનો દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું હતું, ત્યારે મુખ્યમંત્રી આ તમામ જવાનોને પણ મળ્યા હતા. અમદાવાદના દરેક નાગરિકને આ રક્તદાન મહોત્સવમાં જોડાઈને ઇતિહાસ રચવાનો પણ અવસર છે. પ્રથમ વખત રક્તદાન કરનારાઓ માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે.
જેઓ જ્યાં પોતાનું પ્રથમ રક્તદાન યાદગાર બનાવી અન્ય કોઈ અજાણ્યા જીવમાં પ્રકાશ પાથરી શકે છે. આયોજન કરવા પાછળનો હેતુ દરેક લોકોને જરૂર પડે ત્યારે રક્ત મળી રહે તે માટેનો છે. એકમાત્ર ફોનથી તમામ લોકોને રક્ત મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં લોકો રક્તદાન કરવા માટે આવ્યા છે, ત્યારે પોલીસના જવાનો અને સ્થાનિક નાગરિકો પણ આ રક્તદાન કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે.